તો એફઆઈઆર પહેલા એકતાલીસ અસીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પેલા થાય કે પેલા ઇન્વેસ્ટિગેશન થાય પેલા એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પેલા મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પેલા ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પેલા તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે કોણે મોકલ્યા છે પીઆઈશ્રી એ મોકલ્યું છે ને તો પીઆઈશ્રીને પેલા જણાવો કે પેલા મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ અપિડિયન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હા લ્યો લઈ લો ચાલો બરાબર પી એને જણાવજો કે પહેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચો સર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એફિડન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ જયહિંદાઇ